નમસ્કાર ખેડૂત મિત્રો, હું Dhaval Kapadi, NanoBee Bio Innovations Private લિમિટેડની આ ReAgri YouTube ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે બોલતા હોઈએ છીએ ને કે જય જવાન જય કિસાન, આજે એ વાક્યને ખરા અર્થમાં સાર્થક કરીએ એના માટે આજે અમે ભાયાવદર ગામ એમના બહુ જ પ્રગતિશીલ ખેડૂત અને માજી સૈનિક એવા ધીરનભાઈ ઘોડાસરા છે, એમના ખેતરે આવ્યા છે. તમે આજે આ ચારે બાજુ આમ નજર મારો તો આ જીરુનો જે પાક અને કદાચ એની હાઇટ તમારે જોવી હોય તો તમે મારા પગ પાસેથી તમે એની જીરુની હાઇટ જોઈ શકશો અને આની ક્વોલિટી અને આની ગુણવત્તા અને એનું ઉત્પાદન છે એના વિશેની તમામ વિશેષ ચર્ચાઓ અને ખાસ કરીને આપણે જે Residue Free ખેતી વિશે ખેડૂતોને અવગત કરતા હોઈએ છીએ કે ભાઈ Residue Free farming શું છે, એને શું કામે કરવું જોઈએ, આના ઉપરની એક ડિટેલ વિશેષ ચર્ચા છે એ આજે આપણે ધીરેનભાઈ સાથે કરશું. ધીરેનભાઈ, અમારી ચેનલમાં આપનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે.
આભાર તમારો.
અને અમને ખબર છે કે તમારો એક શું કે અપ્રોચ છે ને એ પેલા નોર્મલ ખેડૂત કરતાં થોડો સ્માર્ટ વાળો છે, એટલે તમારી આ પ્રોસેસ છે એમાં તમે ઘણા બિઝી હો છો, છતાંય તમે અત્યારે જો સમય આપ્યો છે તો એના માટે તો ખાસ કરીને આભાર.
હા,
એટલે આજે અહીંયા જે આપણે ધીરેનભાઈ જોઈ શકીએ છીએ કે જે ભાઈ આ જે જીરું છે, મને ખબર છે ત્યાં સુધી ગુજરાત 4 નંબર વેરાયટી છે, બરાબર છે?
ગુજરાત 4 નંબર વેરાયટી.
પણ આની જે અત્યારે ક્વોલિટી કે એનો ઉગાવાથી માંડીને તમામ પ્લાન્ટની હેલ્થ અને જે ખાસ કરીને જે અત્યારે આ દાણા બંધાણા છે તો એની ક્વોલિટી ને એની સાઇઝ જોતાં વરિયાળી જેવી ફિલિંગ આવે છે એમ જીરા કરતાં વધારે. તો આવો જાદુ તમે જે કર્યો છે એના પાછળના શું કારણ છે? મતલબ આ તમે કઈ રીતના કર્યું છે?
જય હિન્દ ખેડૂત મિત્રો. આજે જે કોન્સેપ્ટ છે કે ભાઈ આ ક્વોલિટી બેઝ બનાવવા માટે અમારું મેઇન ફોકસ હોય છે કે Residue Free farming. Residue મતલબ કે અવશેષ મુક્ત ખેતી.
બરાબર.
એના માટે આજે આપણે કોઈ પણ એક બેસિક વસ્તુ કહું કે આપણે કોઈ પણ વસ્તુ બનાવીએ ઘરની અંદર રસોઈ, તો જો એમાં વપરાતી વસ્તુ સારી ન હોય તો આપણી રસોઈ સારી નથી બનવાની.
નથી બનવાનું,
એવી જ રીતે આપણે જમીનની અંદર જ્યારે કોઈ પણ પાક વાવીએ તો પહેલાં જમીનની તંદુરસ્તી મસ્ટ બી કમ્પલસરી છે, બરોબર?
બરાબર છે. એટલે જે જમીનનું એક બંધારણ છે એનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે.
હા, એનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, ત્યારે જ આની અંદરથી આપણે સારો એવો રેસિડ્યુ પાક લઈ શકીએ.
બરાબર છે,
તો જ્યારે આની તૈયારી કરી અમે જમીનની, ત્યારે વીઘે 3 ટોળી દેશી ખાતર નાખેલું છે. ત્યારબાદ વાવેતરનો બિયારણનો દર હતો 1 કિલો ને 200 ગ્રામ જેવો આની અંદર વીઘે
એટલે મતલબ વીઘામાં 1 કિલો અને 200 ગ્રામ જેટલું જ બીજ તમે આપેલું છે, જ્યારે જનરલ ખેડૂતો મને ખબર ત્યાંથી 2 થી 2.5-3 કિલો સુધીનો ઉપયોગ કરે છે.
200 ગ્રામ, હા, એટલું જ બીજ આપેલ છે. 2.5-3 કિલો વાપરે છે, ઉપયોગ કરે છે
તો એક બહુ મોટી વાત કહેવાય કે 1 કિલો ને 20 કિલો, 1 કિલો ને 200 ગ્રામ એટલા જ બિયારણમાં પણ આટલું સરસ જીરું ઉગીને તૈયાર થઈ ગયું છે.
200 ગ્રામ. હા હા, સો બરોબર.
બરાબર
અને આને ડ્રીપના માધ્યમથી જ્યારે અમે પિયત આપી છીએ, ત્યારે જ્યારે પહેલું જ પિયત કોરવાણ નીકળે ત્યારે અમે 7 સ્ટારનો પ્રયોગ કરી છીએ કે જેની માત્રા નિર્ધારિત કરેલી છે કે એકરે 250 ગ્રામ આપવાનું છે.
બરાબર
તો પહેલાં કોરવાણ પિયતની અંદર જ અમે 7 સ્ટાર આપ્યા હતા. એની અંદર નાના પ્રકારના બેક્ટેરિયા હોય છે કે જે જમીનની તંદુરસ્તીને જાળવવા ખૂબ જ મદદરૂપ થાય છે.
બરાબર છે.
કારણ કે કોરવાણ પિયત અંદર જશે જમીનની અંદર ત્યારે શું થશે કે જમીનની અંદર જે અનનેસેસરી ફૂગ છે અથવા તો બીજા કોઈ હાનિકારક બેક્ટેરિયા છે અથવા તો કોઈ પ્યુપાસ છે થ્રિપ્સના કે XYZ કોઈ પણના, તો એના દ્વારા જેમ કે ટ્રાઇકોડર્મા છે, સુડોમોનસ છે, વર્ટિસિયલ લેકાની છે, એમાં ઘણા 7 પ્રકારના બેક્ટેરિયા છે, બધાનું અલગ અલગ કાર્ય છે.
હાનિકારક બેક્ટેરિયા છે. બરાબર
તો એને લીધે શું થાય કે આપણી જમીન સિક્યોર થઈ ગઈ કે ભાઈ કોઈ પણ જાતનો રોગ ડેવલપ એની અંદર થવાનો નથી.
બરાબર છે.
એ 10 દિવસની અંદર અમે આને 3 પિયત આપીએ છીએ એવી રીતે, બરોબર. અને બીજા પિયતની અંદર બી વામ આપેલું હતું, ત્યારબાદ એક કોરું પિયત આપ્યું હતું. એટલું આપ્યા બાદ જર્મિનેશન આવી જાય સરસ મજાનું. હવે જ્યારે જીરું ઉગતું હોય અને એને તંદુરસ્ત જમીન મળે એટલે નો ડાઉટ કે એનો એકદમ ગ્રોથ આપને નજર સામે આપણે જોઈ શકો છો અત્યારે
100% વિકાસ સારો થાય. ના, અત્યારે આ ક્વોલિટીમાં મતલબ કોઈ સંદેહ જ નથી કે ભાઈ આવું જીરું ખબર નહોતી કે ભાઈ 1 કિલો ને 200 ગ્રામ બિયારણ નાખીને પણ આટલું સારું જીરું ઉગાડી શકાય છે.
થાય.
અને સૌથી મોટી ખેડૂત મિત્ર બીજી વાત એ પણ છે કે આ ધીરેનભાઈ આ જીરું કમ્પ્લીટલી ડ્રીપ ઉપર કરેલું છે.
100%. હા,
ઘણી વખત શું છે કે ભાઈ પેલું એક બે કોરવાણ પીએ છે ને એ રેડ આપતા હોય છે ખેડૂત મિત્રો, પણ અહીંયા તમે રેડ પાણીનું ઉપયોગ જ નથી થયો, ફક્ત ને ફક્ત ડ્રીપ ઇરિગેશનથી જ તમે આ જીરુને અત્યારે આ લેવલ સુધી પહોંચાડ્યું છે.
રેડ આપતા ના, અમે રેડ નથી આપતા, નથી કર્યો ઉપયોગ ડ્રીપનો જ. હા, પહોંચાડ્યું છે.
તો બીજું ધીરેનભાઈ મારે તમને એ પૂછવું, જેમ તમે એમ કીધું કે જમીનજન્ય ફૂગ અને પ્રશ્નો માટે તમે અલગ અલગ બાયોલોજીકલ પ્રોડક્ટનો ઉપયોગ કરી અને એને કંટ્રોલ કરી લ્યો છો, પણ ઉપર જે જે પ્રશ્ન આવે છે, દાખલા તરીકે આમાં ચૂસિયા જીવાતના પ્રશ્ન આવે છે, ગળાના પ્રશ્ન આવે છે, બરાબર, તો એના માટે તમે શું એનો ઉપચાર કરો છો?
હા, ઉપયોગ કરતા હોઈએ. હા હા. હમ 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 એના માટે જો બેસિકલી અમે વાપરતા હોઈએ છીએ નીમ ઓઇલ 10,000 ppm નીમ ઓઇલ વાપરીએ છીએ અને બિવેરિયા આવે છે, બરોબર.
હા, નીમ ઓઇલ, બીવેરિયા આવે છે, બરાબર,
પછી આપણે બેસિલસ આવે છે, એનો પ્રયોગ અમે કરતા હોઈએ છીએ. બિવેરિયાના આની અંદર અમે 5 થી 6 રાઉન્ડ લીધેલા છે બિવેરિયા બેસિયાના.
બીવેરિયા બાસિયાન.
જ્યારે એ ફ્લાવરિંગ સ્ટેજમાં આવે અને પ્લસ આપણે ડ્રીપમાં જ્યારે 7 સ્ટાર આપેલું ઓલરેડી, તો જમીનની અંદર જે એના આપણે કોસેટા હોય એને તો અહીંયા સ્ટોપ કરી દીધા.
બરાબર છે.
પછી હવે જે ઉપર આવે છે તો ટૂંકમાં જૈવિક પ્રોસેસ કેવી છે દીપકભાઈ કે એક સાયકલ છે.
હમ
બરોબર? કે તમે આજે યુઝ કર્યો તો એનું તમને કાલે રિઝલ્ટ ન મળે તરત જ.
બરાબર. એના માટે તમારે અગાઉથી જ
એના માટે તમારે ધીરજ રાખવી પડે. કહેવાય છે ને ભાઈ, ધીરજના ફળ મીઠા હોય છે, બરોબર?
મીઠા, બરાબર છે,
કે તાત્કાલિક આપણે કર્યું, તાત્કાલિક result on the spot, that is not possible, બરોબર?
બરાબર.
એટલા માટે કે થોડીક ખેડૂત જો ધીરજ રાખી ખેતી કરે અને વ્યવસ્થિત પ્લાનિંગ મુજબ હાલે કે આ સમયગાળામાં આ છે દેવાનું છે, આ સમયગાળામાં આ દેવાનું છે, બરોબર?
હમ
તો નો ડાઉટ એમ કે સારા એવા પરિણામ મળે છે Residue Free ફાર્મિંગમાં.
એટલે ખરેખર ખેડૂત મિત્રો, અત્યારે આ જીરુનો જે પ્લોટ છે ને એ ખરેખર ખેડૂત મિત્રોને, જે નજીકના ખેડૂત મિત્રો છે, ભાયાવદરની આજુબાજુના ખેડૂત મિત્રો છે અને જે જીરાની ખેતી કરે છે, એમને ખરેખર એક વખત આવીને આ વિઝિટ કરવું જરૂરી છે. કેમ કે અત્યારે જે આ પ્લોટ જે કન્ડિશનમાં છે ને એ એક રોમાંચક વાત છે. તો આ મહેનત જે ધીરેનભાઈ વાતચીત કરી કે ભાઈ જે જમીન ઉપર, હા બોલો બોલો,
અને આજે આ 87 દિવસનું જીરું છે.
87 દિવસનું જીરું,
હા, હજી આ વર્ષે નહીં,
મતલબ બહુ સારી કહેવાય, બહુ સારી કન્ડિશન કહેવાય કે એની ઉપરથી પણ કેમિકલ ઓછામાં ઓછા ઉપયોગ થાય એનું ધ્યાન રાખ્યું છે. જમીનની અંદર એક પણ હાનિકારક કેમિકલ અત્યાર સુધી આપ બેક્ટેરિયલ ટ્રીટમેન્ટ થઈ,
કોઈ નહીં, ઓનલી ફોર બેક્ટેરિયલ ટ્રીટમેન્ટ. પાયામાં દેશી ટેલર 3 ટેલર ખાતર નાખ્યું છે અને ટોટલી બેક્ટેરિયલ ટ્રીટમેન્ટ.
બરાબર છે. એટલે એ પણ એક બહુ ધ્યાન રાખવા જેવી વાત હોય, એની ગંભીરતા ધીરેનભાઈ આ જીરુમાં લીધેલી છે. અને ખરેખર જો આ જીરુને આપણે Residue Free આવી રીતે પકાવી શકીએ છીએ તો આપણે એક સાહસિક રીતે વિચારવું જોઈએ કે ભાઈ શું કામે કેમિકલ જમીનમાં કે ઉપરથી આપવા જોઈએ. તો આ શું કે તાકાત છે ભાઈ Residue Free ખેતીની, અવશેષ મુક્ત ખેતીની. તો આ વિશે વધુ જાણકારી માટે તમે નીચે અત્યારે સ્ક્રીનમાં એક નંબર આવતો હશે, આના ઉપર કનેક્ટ કરીને પણ તમે Residue Free ખેતી વિશે માહિતી વધારે મેળવી શકશો. અને બાકી તમારા જે કાંઈ પણ પ્રશ્ન હોય એના માટે પણ તમને ત્યાં સોલ્યુશન મળી જશે. તો ધીરેનભાઈ, ખરેખર તમે અત્યારે આ ટાઈમ આપ્યો છે અને આ માહિતી ખેડૂતોને આપી છે, એના માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે. અને બીજું કે તમે જે Residue Free ખેતી અત્યારે જે કરો છો, તો એક બીજી વસ્તુ પણ ખેડૂતોને જણાવો કે તમે જે આ વસ્તુ તમારી ચીલીની એક જે બહુ સારી એવી બ્રાન્ડ છે કે ખેતરથી ખાનાર સુધી એમ, એના વિશે પણ થોડુંક તમે જણાવો.
હા, અમારી એક કોન્સેપ્ટ છે કે ભાઈ કોઈ પણ પ્રોડક્ટ હોય ખેડૂતથી ખાનાર જ દેવાની અને ક્વોલિટી બેઝ બનાવીને આપવાનું. તો આજે એ લાઇનની અંદર તો અમારે 10 વર્ષ થઈ ગયા છે, બરોબર? અને ક્વોલિટી બેઝ તમે સેગમેન્ટ તૈયાર કરો તો અત્યારે તમને જે કહીને કે ભાઈ સારું ખાવાવાળા ઘણા બધા છે, ક્વોલિટી જેને પસંદ, ગુણવત્તા સારી જોઈએ છે.
ક્વોલિટી જેને કંઈક ગુણવત્તા સારી જોઈએ છે.
એટલે ખેડૂત મિત્રોએ મેઇન ફોકસ કરવું જોઈએ કે આપણી જે ક્વોલિટી છે જમીનની એ કઈ રીતે સારી થાય અને એના દ્વારા જમીન દ્વારા આપણો પાક પણ કઈ રીતે સારો નીકળે બહાર.
બરાબર.
હવે એક ટેકનિકલ પોઈન્ટ એ હતો મારો દીપકભાઈ, કે જે બિવેરિયા છે, જનરલી જીરું વાવેતર થાય ત્યારબાદ આપણે ઝાકરના એટેક વધારે હોય, બરોબર?
હમ હમ હા, હોય છે, હોય છે.
અને આ જૈવિક ટ્રીટમેન્ટની અંદર મેઇન હ્યુમિડિટી અથવા તો ભેજની આવશ્યકતા વધુ હોય છે.
હા, બરાબર.
તો કોમન આપણે વાત કરીએ ને કે ભાઈ આજે બિવેરિયાનો સ્પ્રે લેવો છે તો એના માટે ભેજ જોઈએ, તો હું તો એમ કહું ઝાકર આવે ને જીરા માટે બેસ્ટમાં બેસ્ટ.
ભેજ જોઈએ. હા, ત્યારે જ કામ કરી લે.
ત્યારે જ કામ કરશે, બરોબર.
હા, બરાબર.
અને ઝાકળ આવે ત્યારે જો બીવરિયાનો સ્પ્રે લેવાઈ ગયા હોય 2 થી 3, આની અંદર સકિંગ પેસ્ટનો એટેક પોસિબલ જ નથી.
હા, સાયકલ તોડી નાખે.
એનું કારણ છે કે એની સાયકલ તોડી નાખશે, આખી સાયકલ જ તોડી નાખે છે.
બરાબર.
અને પછી વન રાઉન્ડ રિપીટ કરી પછી 10,000 ppm નીમ ઓઇલ છે, એનો ઉપયોગ કરી શકો છો, બરોબર.
હા હા, મતલબ જે બાયોલોજીકલ છે, જેનો કોઈ તાણ છે કે આપણે તણાવ કે પ્લાન્ટને નથી લાગવાનો, બરાબર છે, સ્ટ્રેસ ફ્રી રહેવાનું.
હા, સ્ટ્રેસ ફ્રી. અત્યારે જો અત્યારે બપોરના 2:30 2:45 થયા છે ને, રાઈટ, અત્યારે જીરું આમ કિલકારી કરે છે.
હા, અત્યારે બપોરનો સમય છે. હા, એટલે ખેડૂત મિત્રો, ખરેખર આ જીરું છે ને એક વખત તમારે નજીકના હોય તો વિઝિટ જ કરજો. બાકી તમે આ પ્લોટમાં અત્યારે અમે ઊભા છીએ તો ખરેખર આવું જીરું ડ્રીપની અંદર મેં પહેલી વખત જોઉં છું કે ભાઈ આ ક્વોલિટીનું જીરું, અને એ પણ સૌથી મોટી નવાઈની વાત કે 1 કિલો 200 ગ્રામ સીડ નાખીને પણ આવું તમે જીરું કરી લીધું છે, તો ખરેખર તમારી મહેનત છે એ કાબિલે દાદ છે એમ.
હા,
બીજું ધીરનભાઈ, તમને એવું લાગતું હોય કે ભાઈ આ માહિતી છે એ ખેડૂતોને જાણવી જરૂરી છે, તમે પ્લીઝ જણાવો.
ના, 100%. એનું કારણ છે કે અત્યારે હવે જોવા જઈએ ને તો આજ વર્ષોથી આ જમીનની અંદર એનપીકે, ડીએપી કે હર્બીસાઇડ મારી મારીને જમીન અંદરથી ખોખલી થઈ ગઈ છે, નો ડાઉટ, બરોબર. હવે એને પાછી રિપેર કરવાની મસ્ત આવશ્યકતા છે કે ભાઈ એને પાછું રિપેરિંગ હવે માગે છે, બરોબર.
માગે છે, અત્યાર સુધી આપણે લઈ લઈ જ કર્યું છે.
અત્યાર સુધી લઈ લીધું એની અંદરથી, તો હવે એ રિપેરિંગ માગે છે.
હા,
આજે કુદરતે આપને આ બધાય તમામ પ્રકારની બેક્ટેરિયા, તમામ પ્રકારની ફૂગ, જે મિત્ર ફૂગ છે એ કુદરતે આપને આપેલી હતી, ગોડ ગિફ્ટ બાય ગોડ, બરોબર.
બરાબર,
પણ આપણે આંધાધૂન કેમિકલના ઉપયોગ કર્યા છે, બરોબર.
એમનો ઉપયોગ કર્યા
એને હિસાબે જમીનની અંદર હવે એટલી તાકાત નથી રહી કે એ એક ક્વોલિટી બેઝ પ્રોડક્ટ બનાવી શકે, કારણ કે જમીન થાકી ગઈ છે. હવે એને પાછી રિચાર્જ કરવા માટે આ સાયકલ ઉપર આવવું જ પડશે ખેડૂતને.
કે જમીનની અંદર શક્ય હોય એટલું તમે ઓર્ગેનિક મેટર આપી દો, કેમિકલ બંધ કરીને જીવા મતલબ બાયોલોજીકલ પ્રોડક્ટથી તમે એનો કંટ્રોલ કરો.
હા, શક્ય એટલું તમે ઓર્ગેનિક મેટર છે કે અથવા હા બાયોલોજીકલ ઉપર તમે કંટ્રોલ કરો એનો, બરોબર.
બરાબર છે,
એટલે એ વસ્તુ ખૂબ જ જરૂરી છે એમ.
ખૂબ સરસ. અને બીજું એ કે જે લોકો આ ચેનલ ઉપર પહેલી વખત છે ખેડૂત મિત્રો, તમને એક નમ્ર વિનંતી છે કે તમે ખરેખર ખેડૂતને અને ખેતીને લગતી વિશેષ માહિતી જો રેગ્યુલર તમારા ફોન ઉપર મેળવવા માંગતા હોય તો આ ચેનલ અત્યારે જ તમે એક તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પણ દબાવી દેજો, એટલે તમને તમામ નોટિફિકેશન જલ્દીથી મળતા રહે. ધન્યવાદ, આભાર, જય હિન્દ.
જય.